તો મિત્રો, અત્યારે મારે બનાવવાની છે રગડાવાળી પાણીપુરી. તો એના માટે મેં આ વટાણા છે ને સવારના અગિયાર વાગે પલાળી દીધા હતા, એટલે સાતથી આઠ કલાક થઈ ગયા છે અને અત્યારે હવે હું બાફી લઈશ. જો, તો હવે આપણે આ વટાણા અને બટેકા બંને બાફી લઈશું. વટાણા બફાઈ ગયા છે અને બટાકાની છાલ ઉતારી લઈ લીધા છે. વઘારવા માટે આપણે થોડુંક તેલ મૂકી દીધું છે તપેલામાં અને એમાં થોડીક નાખશું આપણે હિંગ, થોડીક નાખશું હળદર. હવે નાખી દઈશું રગડો. તો હવે આમાં બધા આપણે મસાલા નાખશું. થોડુંક નાખી દઈશું આપણે સંચળ પાવડર, થોડો જુઓ આ પાણીપુરીનો મસાલો છે એ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નમક, ચમચી એક આપણે ધાણા જીરું પાવડર, થોડુંક નાખશું લાલ મરચું. રગડાને થોડોક તીખો બનાવવા માટે આદુ અને મરચાં ક્રશ કરીને લઈ લીધા છે, એ નાખી દઈશું આપણે. હવે હલાવી દઈએ. હવે છેલ્લે આપણે નાખશું એમાં આ પાણીપુરીનું પાણી તૈયાર કર્યું હતું એ, એકદમ સરસ ટેસ્ટ આવે રગડાનો. જો રગડો વધારે છે એટલે આપણે થોડુંક વધારે પાણી નાખ્યું અંદર. હવે હલાવી અને થોડીક વાર ઉકળવા દેશું, ચાર પાંચ મિનિટ. જો મિત્રો, રગડો બનીને થઈ ગયો તૈયાર. હવે છેલ્લે આપણે નાખી દઈશું એમાં કોથમીર.